વિરમગામમાં ડાંગર કૌભાંડમાં સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. ડાંગર કાંડમાં મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં એકત્રીસ ડિસેમ્બરના રોજ મામલતદારે સાત લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. સુફિયાન મંડલી નામનો મુખ્ય આરોપી પોલીસ પકડથી હજી પણ દૂર છે. વિરમગામ ડાંગર કેન્દ્ર પર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એમએસપી ટેકાના ભાવે ડાંગર ખરીદી કેન્દ્ર પર વિરમગામ પંથકના ખેડૂતોએ પોતાની ડાંગર આપી હતી. એક વર્ષ બાદ પણ ડાંગરના રૂપિયા ન મળતા થોડા મહિનાઓ પહેલા વિરમગામ તાલુકા સેવા સદન ખાતે મામલતદારને ઉગ્ર રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે એક વર્ષ બાદ વિરમગામના મામલતદારે રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની ઉચાપત કૌભાંડ મામલે સાત શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં વિરમગામ ટાઉન પોલીસે ગ્રેડિન એજન્સીના એજી નેક્ટ ગ્રેડર જયંતિજી દિલુજી ઠાકોર, અજયસિંહ મહિડા અને અજય ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હજુ મુખ્ય આરોપી સુફિયાન મંડલી સહિત એચ એમ ઠાકોર, તત્કાલીન ડાંગર ખરીદ કેન્દ્ર અધિકારી મેનેજર જીતેન્દ્ર પરમાર, વિક્રમ ચૌધરી નામના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો હજી પણ ફરાર છે. ત્યારે વિરમગામ સરકારી ગોડાઉન ખાતેથી સૌથી મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. આરોપી સુફિયાન મંડલી ફરાર હોવા છતાં તેના નામથી અનાજની ગાડીઓ નીકળતી હોવાનું ઘટસ્ફોટ સામે આવી રહ્યો છે. અનાજ ભરેલી ગાડી, સરકારી અનાજનો જથ્થો ભરેલી ગાડી સુફિયાન મંડલીના કોન્ટ્રાક્ટથી બહાર નીકળી રહી છે. અગાઉ વિરમગામ ડાંગર ખરીદી કેન્દ્રમાં કૌભાંડ મામલે મામલતદારે રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની ઉચાપત અને કૌભાંડ મામલે ફરિયાદ નોંધાવી હતી. મુખ્ય આરોપી સુફિયાન મંડલીનો સરકારી ગોડાઉનમાં સસ્તા અનાજના દુકાનો સુધી માલ પહોંચાડવાનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે. વિરમગામ ટાઉન પોલીસે કુલ સાત કૌભાંડી આરોપીઓમાંથી હજુ સુધી ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. ત્યારે હજુ ચાર આરોપી સહિત મુખ્ય આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે સરકારના અધિકારીઓ અને પદાધિકારીઓ સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. મુખ્ય આરોપી સુફિયાન મંડલી ડીએસટી ઇજારેદારનો કોન્ટ્રાક્ટ ચાલુ રહેવા બાબતે મામલતદારે ગુજરાત રાજ્ય અન્ન અને પુરવઠા નિગમને કાર્યવાહી કરવા રજૂઆત પણ મોકલી આપેલી હોય તેવું નિવેદન પણ સામે આવી રહ્યું છે. બીજી બાજુ સમગ્ર કૌભાંડ બાબતે વિરમગામ પોલીસ દ્વારા કૌભાંડમાં ભોગ બનનાર ખેડૂતો તેમજ અમુક સરકારી અધિકારીઓની પણ તપાસ હાથ ધરાતા સમગ્ર કૌભાંડ મામલે સત્યતા પુરવાર થઈ રહી છે. તો કાકા, આપનું નામ શું છે અને અહીંયા તમે કઈ રીતે ફરજ બજાવો છો?
મારું નામ કનુભાઈ ઠાકોર. હું અહીંયા ડ્રાઇવિંગ કરું. અત્યારે એમ કે સુમેશની દુકાનનો જથ્થો લઈ રામપુરા જઉં.
આજે આજે આ કોન્ટ્રાક્ટ છે, તો હજી આજે અગાઉ જે ડાંગર કૌભાંડ થયું તો એમાં હજી આ સુફિયાન નામનો જે વ્યક્તિ છે એનો કોન્ટ્રાક્ટ ચાલુ છે હજી?
એ આપણને ખબર નહીં, બરાબર. બીજું કે આ અમે નોકરી કરવા તો માગતા જ નહીં. ત્રણ મહિનાનો પગાર હજુ આપ્યો નહીં. આ પગાર લેવા માટે જ નોકરી કરીએ ને કે આ નોકરી આપણે કરવાની નહીં. કોન્ટ્રાક્ટ કોણ નામનો એ આપણને ખબર નહીં. આપણે નોકરી કરીએ, ગાડી ચલાવીએ, પગાર ચાર મહિનાનો નહીં આવે એટલે આ નોકરી કરીએ. બાકી પગાર આવી જાય નોકરી કરી લેવાની.
અચ્છા, રોજના કેટલા ફેરા થતા હશે સરકારી અનાજમાં?
નક્કી નહીં, એક જ.
બરાબર.
ખોટા પડે, ઓનલાઈન થાય એના પર આધાર.
મારું નામ પિન્ટુ કોળી છે. હું એક સામાજિક કાર્યકર્તા છું. આજે ઘણા દિવસથી મારી પાસે થોડી રજૂઆત આવતી હતી કે જે ડાંગરનો મેન આરોપી એટલે કે સોફિયાન મંડલિક, જે આજે ચાલીસ દિવસ થયા છતાં પણ પોલીસ ગિરફ્તારથી બહાર છે, એમ છતાં હજુ સોફિયાનના નામે ગોરખ ધંધો ચાલુ છે. તો એના અનુસંધાને મેં આજે તમામ મીડિયા રિપોર્ટરને ઉપર પણ અરજી કરી અને તમામ લોકોને બોલાવ્યા, તો અહીં આવી અને જાણવા મળ્યું કે આજ સુધી પણ એકતાલીસ ચાલીસ અને ચાલીસથી એકતાલીસ દિવસ થયા છતાં પણ સોફિયાન હજુ પોલીસ ગિરફ્તારથી બહાર છે અને કોણ રાજકીય આકા જે એમને છાવરી રહ્યા છે એનો હજુ સુધી પણ પોલીસ કાંઈ આનો કોઈ પણ જવાબ નથી. બે હજાર ચોવીસ એકત્રીસ ડિસેમ્બરના રોજ વિરમગામના મામલતદારશ્રીએ પોલીસ કેસ દાખલ થયો, આજે એકતાલીસ દિવસ થયા, એમ છતાં હજુ સુધી સોફિયાન પોલીસ ગિરફ્તારથી બહાર છે. તો આનો આવો તો કેવો ન્યાય કહેવાય કે મેન આરોપી હોવા છતાં પોલીસ એને સાવરી રહી છે અને અથવા તો પોલીસ ગિરફ્તારથી બહાર છે. તો આમની અંદર કોઈ મામૂલી વ્યક્તિ ઉપર કેસ થયો હોય તો એને બહારના દેશમાંથી પણ ગોતીને લાવે છે. તારે આ તો આ સોફિયાન મંડલિક એક ગુજરાતનો વ્યક્તિ છે અને જેને કોઈ સરકારી ચોપડે બે પોઈન્ટ પંચોતેર લાખનું કૌભાંડ બતાવે છે, પરંતુ ખરી રીતે આ કૌભાંડ કોઈ બે કરોડ પંચોતેર લાખનું નથી, છન્નું હજાર કટ્ટા એટલે કે દસ સાડા નવથી દસ કરોડનું કૌભાંડ છે. એમ છતાં હજુ સોફિયાન મંડલિક પોલીસ ગિરફ્તારથી બહાર છે. હવે સવાલ એ રહ્યો કે પોલીસ ગિરફ્તાર આને ક્યારે કરશે અને ક્યારે આ ખેડૂતોને ન્યાય મળશે? ભારત એ એક કૃષિ પ્રધાન દેશ છે, એમ છતાં ખેડૂતો આ અત્યારે હાલ રોઈ રહ્યા છે, જે પોતે પૈસા માટે પણ તાક ઢીલા કરી રહ્યા છે. કેવડીતા કેવડીતા લોકોએ પોતાનો માલ પકવી અને ટેકાના ભાવે ડાંગર નાખી હશે, એમ છતાં આજ સુધી ખેડૂતોને પૈસા મળેલા નથી. અને ઘણા ખેડૂતો તો એવા છે જેમને જે ગોડાઉનની અંદર ડાંગર નાખી એની એક કાંટા ચિઠ્ઠી પણ આવેલી નથી. તો જેમ બને તેમ સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ સોફિયાનને ગિરફ્તાર કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરે. જય જવાન, જય કિસાન.